સમાચાર મળી આવ્યા છે MDHYPRADESHથી. જી હા, MDHYPRADESHમાં એક ગામમાં વરસાદ માટે અનોખો ટોટકો કરવામાં આવે છે. જી હા, આ ટોટકામાં વરસાદ આવે તે માટે ગધેડાને ગુલાબજાંબુ ખવડાવવામાં આવે છે. તમે વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકો છો કે કઈ રીતે ગ્રામજનો દ્વારા અને ગામના વિદ્વાનો દ્વારા તેમજ ગામના વડીલો દ્વારા ગધેડાને ગુલાબજાંબુ ખવડાવવામાં આવે છે. આવી અન્ય કોઈ જગ્યાએ આવો એક ટોટકો જોવા નહીં મળે, પરંતુ MDHYPRADESHની અંદર એક અનોખી પ્રથા માનવામાં આવે છે. ગરડાઓના સમયથી આ પ્રથા માનવામાં આવે છે અને તેના ઉપર કાર્ય પણ કરવામાં આવે છે. ગ્રામજનોનું માનવું છે કે એ ગુલાબજાંબુ ખવડાવવાથી, ગ્રામજનોનું માનવું છે કે ગધેડાને ગુલાબજાંબુ ખવડાવવાથી વરસાદ સારો વરસે છે અને પાક પણ સારો થતો હોય છે.
સ્થાનિક લોકોએ ગર્દભોને પહેલા ફૂલનો હાર પહેરાવી સ્મશાનમાં જમીનમાં મીઠું નાખી હળ ચલાવડાવ્યું. પછી જો સારો વરસાદ પડે તો ગર્દભોને ગુલાબજાંબુ ખવડાવશે તેવી માનતા માની. તેમનો આ ટોટકો સફળ રહ્યો અને મેઘરાજા વરસ્યા. છેલ્લા બે ત્રણ દિવસથી મંદસોર અને તેની આસપાસના વિસ્તારમાં સારો વરસાદ વરસ્યો. સારા વરસાદની તેમની આ મનોકામના પૂર્ણ થતા સ્થાનિકોએ ગર્દભોને પણ ખુશ કરી દીધા અને પેટ ભરીને ગુલાબજાંબુ ખવડાવ્યા. એક મોટી થાળીમાં ગુલાબજાંબુ રાખીને બંને ગર્દભોને ખવડાવવામાં આવ્યા.
ये शमशान के अंदर बुआई की थी। शमशान घाट में बुआई करने के बाद सात दिन का समय था कि सात दिन में इंद्र देवता पसंद होके और मंदसौर शहर से लगा के सभी और अच्छी बारिश के संकेत दिए और इस बात पर गधों को गुलाब जामुन खिलाए जा रहे हैं।
ગર્દભ ઉપર આ ટોટકો સફળ થતા સ્થાનિકોના ચહેરા પર ખુશી છે. ખેડૂતો ખુશખુશાલ છે. સારો વરસાદ પડે તેને લઈ કેટલાય ટોટકા અને માન્યતાઓ છે, તેમાંનો આ પણ એક ટોટકો છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે આ ટોટકો વર્ષોથી ચાલતો આવે છે. જ્યારે પણ વરસાદ ન પડે ત્યારે આ ટોટકો કરવામાં આવે છે તો મેઘરાજા પ્રસન્ન થઈ જાય છે અને વરસાદ પડે છે. ફરી એકવાર આ ટોટકો સફળ થયો, ગર્દભોને પણ મોજ પડી ગઈ છે. આ દ્રશ્યો જોઈને તમને હસવું આવશે. ગર્દભોને ખવડાવવામાં આવી રહ્યા છે ગુલાબજાંબુ. ગજબ છે એવું કહેવાય છે, કેમ કે અહીંના કિસ્સા અનોખા અને અતરંગી હોય છે. MDHYPRADESHના મંદસોરથી કંઈક આવો જ કિસ્સો સામે આવ્યો. અહીં ગર્દભોને પકડી પકડીને ગુલાબજાંબુ ખવડાવવામાં આવી રહ્યા છે. ગર્દભોને કેમ ગુલાબજાંબુ ખવડાવવામાં આવી રહ્યા છે તેની પાછળનું કારણ તમે પણ જ્યારે જાણશો તો તમે પણ ચોંકી જશો. આમ તો દેશમાં અલગ અલગ ખૂણામાં કેટલાય પ્રકારના રીતરિવાજ છે, કેટલાય પ્રકારની માન્યતાઓ છે. આવી જ માન્યતા મંદસોરમાં છે, જેનું પાલન કરતા અહીં ગર્દભોને ગુલાબજાંબુ ખવડાવવામાં આવી રહ્યા છે. દેશમાં અને MDHYPRADESHમાં ચોમાસું બેસી ગયું, પણ મંદસોર જિલ્લામાં સારો વરસાદ નહોતો વરસતો. જુલાઈ મહિનો પૂરો થવા આવ્યો હોવા છતાં વરસાદ નહીં વરસતા સ્થાનિકોમાં ચિંતા હતી.
માટે ગર્ધબ ઉપર વરસાદને લઈને ટોટકો કરવામાં આવ્યો. સારો વરસાદ પડે તે માટે સ્થાનિક લોકોએ ગર્દભોને પહેલા ફૂલનો હાર પહેરાવી સ્મશાનમાં જમીનમાં મીઠું નાખી હળ ચલાવડાવ્યું. પછી જો સારો વરસાદ પડે તો ગર્દભોને ગુલાબજાંબુ ખવડાવશે તેવી માનતા માની. તેમનો આ ટોટકો સફળ રહ્યો અને મેઘરાજા વરસ્યા. છેલ્લા બે ત્રણ દિવસથી મંદસોર અને તેની આસપાસના વિસ્તારમાં સારો વરસાદ વરસ્યો. સારા વરસાદની તેમની આ મનોકામના પૂર્ણ થતા સ્થાનિકોએ ગર્દભોને પણ ખુશ કરી દીધા અને પેટ ભરીને ગુલાબજાંબુ ખવડાવ્યા. એક મોટી થાળીમાં ગુલાબજાંબુ રાખીને બંને ગર્દભોને ખવડાવવામાં આવ્યા.
ये शमशान के अंदर बुआई की थी। शमशान घाट में बुआई करने के बाद सात दिन का समय था कि सात दिन में इंद्र देवता पसंद होके और मंदसौर शहर से लगा के सभी और अच्छी बारिश के संकेत दिए और इस बात पर गधों को गुलाब जामुन खिलाए जा रहे हैं।
ગર્દભ ઉપર આ ટોટકો સફળ થતા સ્થાનિકોના ચહેરા પર ખુશી છે. ખેડૂતો ખુશખુશાલ છે. સારો વરસાદ પડે તેને લઈ કેટલાય ટોટકા અને માન્યતાઓ છે, તેમાંનો આ પણ એક ટોટકો છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે આ ટોટકો વર્ષોથી ચાલતો આવે છે. જ્યારે પણ વરસાદ ન પડે ત્યારે આ ટોટકો કરવામાં આવે છે તો મેઘરાજા પ્રસન્ન થઈ જાય છે અને વરસાદ પડે છે. ફરી એકવાર આ ટોટકો સફળ થયો, ગર્દભોને પણ મોજ પડી ગઈ છે.